વલસાડના સેગવી ગામના સરપંચે સિમેન્ટ અને પતરા લીધા પણ પૈસા ન આપ્યા. ચેક રિટર્ન કેસમાં કોર્ટે સરપંચને જ્યુડિશિયલ કસ્ટડીમાં ધકેલી દીધા. વલસાડ તાલુકાના સેગવી ગ્રામ પંચાયતના સરપંચે માલ સામાન ખરીદ્યા બાદ પૈસા ન ચૂકવી વેપારીને આપેલો ચેક રિટર્ન થતા કોર્ટમાં કેસ કરાયો હતો, જેમાં કોર્ટમાં હાજર ન થનારા વલસાડ તાલુકાના સેગવી ગામના સરપંચને કોર્ટ દ્વારા જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી દેવાનો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. આજકાલ બધી જ જગ્યાએ પૈસાનો ખેલ ચાલી રહ્યો છે અને એમાં પણ લોકોને એવી ફાવટ આવી ગઈ છે કે માલ સામાન લીધા બાદ પૈસા ચૂકવવાનું નામ જ નથી લેતા. તેમાં પણ હવે જાણે નવો ટ્રેન્ડ ચાલુ થઈ ગયો હોય તેમ કોઈ પણ જગ્યાએથી ઉધાર માલ લઈને તેના બદલામાં ચેક આપી દેવાનો, પછી દુકાનદાર જાણે અને એની વાત જાણે. જો કે આવા જ એક કિસ્સામાં વલસાડ તાલુકાના સેગવી ગામના સરપંચ મુકુંદ પટેલે જેલના સળિયા ગણવાનો વારો આવ્યો છે. બન્યું એવું કે સેગવી ગામના સરપંચ મુકુંદ પટેલે ગામમાં આવેલા જગદંબા ટ્રેડર્સના માલિક દિનેશ આહિર પાસેથી રૂપિયા બે લાખ પાંચ હજારથી વધુના એકસો પંચાવન પતરા અને ત્રણસો ગુણી સિમેન્ટ લીધી હતી અને તેના બદલામાં ચેક આપ્યો હતો. આ ચેક દિનેશભાઈ દ્વારા બેંકમાં નાખવામાં આવતા ચેક બાઉન્સ થયો હતો. ત્યારબાદ દિનેશભાઈએ સરપંચ મુકુંદભાઈને કહેતા તેમણે બીજો ચેક આપ્યો હતો અને આ ચેક પણ બાઉન્સ થયો હતો, જેને કારણે દિનેશભાઈએ વલસાડ કોર્ટમાં નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ એક્ટ એકસો આડત્રીસ હેઠળ ફરિયાદ દાખલ કરતા કેસ ચાલ્યો હતો. કોર્ટનો સમન્સ હોવા છતાં મુકુંદભાઈ કોર્ટમાં હાજર ન થતા કોર્ટ દ્વારા ધરપકડ વોરંટ કાઢવામાં આવ્યું હતું, જે બાદ પોલીસે તેમની ધરપકડ કરીને કોર્ટમાં રજૂ કરતા ફરિયાદીના વકીલની દલીલો ગ્રાહ્ય રાખી જજ દ્વારા સરપંચ મુકુંદભાઈ પટેલને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલવાનો હુકમ કર્યો હતો. આ કેસમાં કોર્ટને ગંભીરતાથી ન લેતા સરપંચને કોર્ટે ગંભીરતા સમજાવી હતી.
અમારી લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.